નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ digvijaysinh gohil ત્રાપજનો padgrahan સમારોહ યોજાયો હતો. bhavnagar ના મોતીબાગ ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલ ખાતે યોજાયેલ padgrahan કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભાજપના પદાધિકારીઓ તથા કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નીમુબેન બાંભણિયા તથા ધારાસભ્યો સહિતનાએ digvijaysinh gohilને શુભેચ્છા આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.